નમસ્કાર આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે ભગત છોટાદેપુર જિલ્લામાં કોંગ્રેસ સમિતિ દ્વારા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિના એકસો ઓગણચાલીસમાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશ અનુસાર છોટાદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિના એકસો ઓગણચાળીસ સ્થાપના દિવસની ઉજવણી કરાઈ હતી છોટાદેપુર નગરમાં આવેલ નારાયણ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે ઉજવણી કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં ઉપસ્થિત રાજ્યસભાના સાંસદ નારાયણભાઈ રાઠવા જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ જગાભાઈ રાઠવા બરોડા ડેરીના ડિરેક્ટર અને કોંગ્રેસના નેતા સંગ્રામસિંહ રાઠવા છોટાદેપુર તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સોમાભાઈ રાઠવા પાવી જેતપુર તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ કાજલભાઈ રાઠવા હાથ સે આ હાથ જોડોના પ્રદેશના કો કન્વીનર અર્જુનભાઈ રાઠવા જિલ્લા મહિલા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જવનિકાબેન રાઠવા જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિના સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી હતી આજે પ્રદેશ કોંગ્રેસ સમિતિ ના આદેશ પ્રમાણે છોટાદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ઓલ ઇન્ડિયા કોંગ્રેસ પાર્ટીની સ્થાપના દિવસ ઓગણીસો ને દિવસની સ્થાપના દિવસની ઉજવણી માટે છોટાઉદેપુર કોંગ્રેસના આગેવાનો ભેગા થઈ અને સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી છે છોટાઉદેપુર જિલ્લો આમ તો કોંગ્રેસનો ઘર ગણાય છે અને જિલ્લા તાલુકા પંચાયતો પણ અગાઉના સમયમાં કોંગ્રેસની જ હતી એ જ પ્રમાણે ફરીથી બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી આવે છે એમાં લોકસભાની કોંગ્રેસની સીટ જીતાય અને તાલુકા જિલ્લા પંચાયત નગરપાલિકાની ભવિષ્યની અંદર આવતી ચૂંટણીઓમાં કોંગ્રેસ પાર્ટી દબદબો રાખે અને કોંગ્રેસ પાર્ટીની સત્તા આવે એ પ્રમાણેની આ આગેવાન કાર્યકરોને અમે લોકોએ સૂચના આપી છે અને હાકલ કરી છે કે ચૂંટણીની અંદર બીજેપી જે લોકો ભારતીય જનતા પાર્ટીનો સરકારી રાહે પ્રચાર કરવાનું કામ ચાલુ કર્યું છે જેવી રીતે વિકસિત સંકલ્પ ભારત યાત્રા જે કાઢે છે એ ભારતીય જનતા પાર્ટીનો એજન્ડા છે અને સરકારી તંત્રને કામે લગાડી અને એ લોકો પાર્ટીનું કામકાજ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીનું ચાલુ કર્યું છે એટલા માટે અમે આગેવાન કોંગ્રેસના લોકોને અને પ્રતિનિધિઓને ધ્યાન દોર્યું છે કે આપણે કોઈપણ ભોગે કોંગ્રેસ પાર્ટીનું વધારેમાં વધારે પ્રચાર કરી કોંગ્રેસ પાર્ટી અત્યાર સુધી આ દેશની સ્થાપના થયા ત્યારબાદ જે કોઈ આપણને સુખ શાંતિ અને સંપત્તિ આપી છે એને જાળવી રાખવા માટે આપણે સૌ લોકોને હાકલ કરીએ છીએ અને લોકો એની અંદર કામે લાગી જાય એવી આ વખતે સૂચના આપી રેહાન પટેલ નેશન પ્લસ ન્યૂઝ છોટાઉદેપુર સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર